નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. ત્યારે સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે સુરેન્દ્રનગરના જે કલેક્ટર છે તેમના ત્યાં EDના દરોડા પડ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે આના પહેલા પણ એક કલેક્ટરના ત્યાં દરોડા પડ્યા હતા, પરંતુ હવે ફરી વખત સુરેન્દ્રનગરના જે કલેક્ટર છે રાજેન્દ્ર પટેલ તેમના ત્યાં EDના દરોડા પડ્યા છે. વધુ માહિતી આવી રહી છે કે નાયબ મામલતદારના ચંદ્રસિંહ મોરીના ત્યાં પણ EDના દરોડા પડ્યા છે. ત્યારે EDના દરોડા સવારથી સુરેન્દ્રનગરમાં ચાલુ છે. ત્યારે જે સરકારી અધિકારીઓ છે તેમનામાં અત્યારે ક્યાંક ને ક્યાંક ખળભળાટ જોવા મળી રહી છે. ત્યારે વાત કરવામાં આવ્યા સમગ્ર સિનારીઓની, તો અમારા સાથે વધુ માહિતી માટે જોડાયા છે સુરેન્દ્રનગરના સંવાદદાતા રાજુદાન ગઢવી. તે આપણને વધુ માહિતી આપશે આના વિશે. જી રાજુદાનભાઈ, શું છે સમગ્ર માહિતી અને સવારથી લઈને અત્યાર સુધી શું કાર્યવાહી કરવામાં આવી છે?
બિલકુલ, આજ સવારથી જ EDના રડારમાં જે કલેક્ટર હતા અને તેના કર્મચારી ક્લાસ 1 ને ક્લાસ 2 ના જે ક્લાર્કો છે ને એને ત્યાં તપાસ સવારથી જ EDએ શરૂ કરી દીધી હતી. અને વિગત મળી રહી છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખૂબ જ મોટા સમાચાર છે, કારણ કે આ કલેક્ટરના નિવાસસ્થાન ઉપર અમે વોચ ગોઠવીને સવારે ત્યાં દરોડાની કાર્યવાહીની શરૂ કરી તપાસની, અને જે માહિતી મળતી જાય એમ શોકિંગ ન્યૂઝ બનતા ગયા, કારણ કે કલેક્ટર ખુદ જ આ બીજી વાર આવું બન્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અગાઉ કે રાજેશ તત્કાલીન કલેક્ટર હતા, તેમને જમીનનું મોટું કૌભાંડ કરેલું અને ત્યારબાદ તેમને ત્યાં પણ આ EDએ કાર્યવાહી કરેલી અને ત્યારબાદ આ રાજેન્દ્ર પટેલ આવ્યા છે, તો રાજેન્દ્ર પટેલને ત્યાં નિવાસસ્થાને પણ આ કાર્યવાહી થઈ છે. કહેવાય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં જમીન જે ભૂમાફિયાઓ છે તેમની ફાઇલો પાસ કરવા માટે મોટા પ્રમાણમાં આ પૈસાની લેવડ દેવડ થતી હોય, કારણ કે એક જે 4 જગ્યાએ દરોડા કર્યા છે એમાં આ તપાસમાં એવું બહાર આવ્યું છે, એક વકીલ પણ છે તેના ઘરેથી પણ રોકડ રકમને મોટું મળ્યું એવી માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. હાલ તો EDએ આપણે તપાસ કરતા એમણે કીધું કે ભાઈ અમારે તપાસનો દોર પૂરો થાય ત્યાર પછી તમને માહિતી આપશું, પણ આ શોકિંગ ન્યૂઝ એટલા છે કે આખું ગુજરાતના આઈએએસ અધિકારીઓ આ તરફ મીટ માંડીને બેઠા છે કે સુરેન્દ્રનગરમાં શું ચાલી રહ્યું છે. નિધિ,
જી, તો આપણે નાયબ મામલતદારના ત્યાં પણ રેડ પડી છે, તો તે કયા કારણોસર પડી છે?
બસ એક જ વાત છે કે જે EDને માહિતી મળી હતી કે ક્યાંક અહીંયા જે પૈસા છે એની મોટી લેવડ દેવડ થઈ છે, રૂપિયાની લેવડ દેવડ છે, આનો હિસાબ ને આ જે કંઈ છે આખું કાળા પૈસાનું નાણું એ મળ્યું હોવાની એમની પાસે માહિતી હતી ને એમને અંગત માહિતીને લઈને એક જ સમયે બધી જગ્યાએ એમને 4 જગ્યાએ તપાસ શરૂ કરીને સર્ચ ઓપરેશન કર્યું, ત્યાં કોઈને જવા દેવામાં પણ ના આવ્યા અને મીડિયા કર્મચારી આપણા હતા તે પણ જવા રતન પર પ્રયાસ કર્યો હતો, પણ એનો મેળ પડ્યો નતો, કારણ કે એ લોકોની તપાસ ચાલુ હોવાથી મીડિયાને એ લોકોએ માહિતી આપી નહોતી. પણ વાત એવી છે કે ચંદ્રસિંહ મોરી જે જમીન શાખામાં હતા નાયબ મામલતદાર, એને ત્યાં પણ વઢવાણ ED સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે.
જી,
કલેક્ટરના બંગલે અને કચેરીઓમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને IS થી લઈ અને નીચે સુધીના જે કર્મચારીઓ જે છે એમને ત્યાં પણ એ તપાસ ચાલુ છે કે આખું મોટું કૌભાંડ શું છે એ તો વિગતવાર ED જ બહાર પાડશે. પણ આ જે અગાઉનો જે વાત છે ભૂતકાળની, તેમાં કે રાજેશ કલેક્ટર હતા ત્યારે તેમણે ચોટીલામાં મોટું જમીન કૌભાંડ કરેલું, તેના પૈસાના વહીવટ કાળા થયા હતા, એના કારણે ફાઇલો જે પાસ થઈ હતી અને તેમને જેલમાં જવાનો વારો આવ્યો હતો. ફરી જ આ કલેક્ટરે આ વિવાદ EDની રેડથી વિવાદ સર્જાયો છે. નિધિ.
એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે બંને નાયબ મામલતદાર છે અને જે કલેક્ટર છે તે જમીન સાથે જોડાયેલો આ કિસ્સો છે. અને સુરેન્દ્રનગરમાં જોવા જઈએ તો ખાણ ખનીજ વિભાગની અત્યારે જે રેડ છે તે વારે દિવસે ને દિવસે પડી રહી છે અને ઓતરા દિવસે પણ આપણે જોવા મળી રહ્યું છે કે ખાણ ખનીજનું કઈ રીતે સ્મગલિંગ થઈ રહ્યું છે બધું. તો હજુ આ કિસ્સામાં કેટલા લોકો ફસાઈ શકે એમ છે? કારણ કે બે લોકોના નામ સામે આવ્યા છે અને હજી ક્યાંક ને ક્યાંક ED જોડે બીજી લિસ્ટ હશે કે જેનાથી કોઈ ઉપરી અધિકારી છે જે છે તે ફસાઈ શકે છે.
જી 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 જે કે રાજેશ અગાઉની જ વાત કરીએ તો કે રાજેશ દરમિયાન તો અનેક લોકોને જેલમાં જવાનો વારો આવ્યો હતો, કારણ કે એમાં રાજકીય વ્યક્તિઓ તો ફસાયા નહોતા, પણ એમની સાથે જોડાયેલા હતા એ બહાર આવ્યું નથી. પણ એ કે રાજેશ ઉપર કાર્યવાહી નહીં થઈ હતી. એવી રીતે જ આ જે તત્કાલીન અત્યારના જે કલેક્ટર છે હાલના રાજેન્દ્ર પટેલ, તેમની ઉપર કાર્યવાહીને જોતા એવું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં જમીનોના ભાવ ઉંચકાયા છે અને કેટલીક જમીન સરકારીઓ છે અને એની ફાઇલો અટવાયેલી છે અને એ ફાઇલોમાં ક્યાંક ને ક્યાંક આ મોટી ડીલ થઈ હોવાનું બહાર આવ્યું છે. આમાં તો ઘણા જ રાજકીય વ્યક્તિઓ પણ પાછળ હોઈ શકે છે અને આ વાત બહાર આવશે ત્યારે ચોક્કસ આખું ગુજરાત ચોંકી જશે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લામાં ભૂમાફિયાથી લઈને જમીનના સોદાથી લઈને બધી જ વાતોમાં આ વાત બહાર આવી રહી છે. પણ જ્યારે કલેક્ટર છે તેની જે સંપૂર્ણ તપાસ થશે અને સર્ચ ઓપરેશનમાં એવું પણ જાણવા મળે છે બે વ્યક્તિઓ નહીં પણ ચાર વ્યક્તિઓ છે, એક વકીલ પણ છે જેને વચ્ચે રહીને વહીવટ કર્યો હોવાનું કહેવાય છે, તેને ત્યાં પણ તપાસ ચાલુ છે હાલ અને ત્યાંથી રોકડ રકમ પણ મળ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. હકીકત તો બહાર બધી પછી આવશે, પણ જે આ દરોડા થઈ રહ્યા છે ક્યાંક ને ક્યાંક મોટું સ્કેન્ડલ છે. જે EDને જે માહિતી મળી છે કે મોટા જે કાળું નાણું છે એનો વહીવટ થયો છે, ક્યાંક ફાઇલ પાસ કરાવી હોય, ક્યાંક પોન્જી સ્કીમ છે. ED તો ત્યારે જ આવે છે જ્યારે મોટી ઘટના હોય છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે EDનું આવવું અને એક એક સાથે દરેક જગ્યાએ સર્ચ ઓપરેશન કરવું એ દર્શાવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ સુરેન્દ્રનગર જિલ્લો છે એ હવે આખા ગુજરાતમાં પંકાવવાની તૈયારીમાં છે, કારણ કે આખું આવડું મોટું કૌભાંડ જમીનોનું હોય કે પછી બીજું કંઈ હોય, પણ જે કંઈ અધિકારીઓ આવે છે એમની સામે તપાસના તો આદેશો હોય જ છે અને એમની સામે તપાસો પણ આવતી હોય છે. આ બીજા બનાવને લઈને આઈએસ કક્ષાના જે અધિકારીઓ છે એની ઉપર આ નિશાન ટંકાયેલું છે. ક્યાંક ને ક્યાંક આના બોસ પણ બીજા હોય અને આમની પાસે આ કામ કરાવ્યું હોય એવું પણ બની શકે છે. જી
EDના જે દરોડા પડ્યા છે તેમાં શું માહિતી સામે આવી રહી છે કે કેટલો મુદ્દામાલ પકડાયો હોઈ શકે છે?
જી, હાલ તો એ દરોડાની કાર્યવાહી ચાલુ છે. મેં કીધું એમ કે 4થી વધુ વ્યક્તિઓને ત્યાં આ લોકો સર્ચ ઓપરેશન હાલ કરી રહ્યા છે. કલેક્ટર જોડે સંકળાયેલા જમીન સંપાદનવાળા અને જે મહેસૂલ અધિકારીઓ છે તેની પણ તપાસ ચાલુ છે. હવે એમાં ક્યાંક ને ક્યાંક રોલ હોય, એક વકીલ પણ છે, તેનું પણ નામ બહાર આવી રહ્યું છે. એટલે 4થી વધુ લોકોને ત્યાં સર્ચ ઓપરેશન હાલ ચાલી રહ્યું છે અને એમાંથી જે કંઈ બહાર આવશે, પણ જે અનુભવના આધારે હું કહી રહ્યો છું કે કે રાજેશે જે મોટું જમીન કૌભાંડ કર્યું હતું અને તેમાં અનેકના નામ આવ્યા હતા, સીએમ રૂપાણી સુધીના નામ આવ્યા હતા અને આ પ્રકારનું હથિયારનું પણ એને મોટું કૌભાંડ કરેલું હતું. જિલ્લામાં ગેરકાયદેસર લાયસન્સ રિવોલ્વરના આપ્યા હતા અને સીએમ ફંડમાં જે નાણાં જમા કરાવ્યા હતા એની પણ ગોલમાલ કરી હતી. આવી અનેક ગોલમાલ પૂર્વ તત્કાલીન કલેક્ટરે કરેલી છે. હવે આ કલેક્ટર કઈ કઈ દિશામાંથી એને હાથ માર્યો છે, એટલે કે કઈ દિવસામાંથી એને પૈસાની ગેરવહીવટ કર્યો છે કે કાળું નાણું ક્યાંથી લાવ્યા હતા, શું કર્યું છે, કોણે વહીવટ કર્યો, આ બધું જ બહાર આવશે. પણ અહીંયા સુરેન્દ્રનગરની જમીન હંમેશા ચર્ચામાં રહી છે. ભાઈ ખનીજની બાબત હોય કે પછી કોઈ ફાઇલો પાસ કરાવવાની હોય, કઈ કોઈ મોટી વ્યક્તિઓએ જમીન લેવટ એનો વહીવટ કર્યો હોય ને એ દરમિયાન અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પૈસા લીધા હોય અને એના પાસ કરાવવાની પણ એને ઉપર સુધીની પ્રયાસ કર્યો હોય, એટલે એમાં કંઈક આ સંડોવણી હોય એવું લાગી રહ્યું છે પ્રાથમિક તબક્કે. તો
એક સરકારી અધિકારીના ત્યાં રેડ પડવું અને એ બી સુરેન્દ્રનગર જેવા જિલ્લા જે ક્ષેત્ર છે તેમાં રેડ પડવું, એ પણ એક નહીં બે બે, પહેલા પણ એક કલેક્ટર, અત્યારે પણ એક કલેક્ટર અને બીજું નાયબ મામલતદાર, કેટલું યોગ્ય છે અને શું લાગી રહ્યું છે કે આના પાછળનું આખું ગણિત શું હોઈ શકે છે?
આ ગણિત તો એવું છે કે જિલ્લામાં જ્યારે પણ સુરેન્દ્રનગર જિલ્લાની વાત આવે છે ત્યારે જ્યારે કલેક્ટરની નિમણૂક જે કંઈ કરતા હોય સરકાર, ત્યારે મારા ખ્યાલથી આ રાજકીય વ્યક્તિઓ હોય છે એમના દ્વારા એની માંગ થતી હોય છે કે આ કલેક્ટરને લાવવામાં આવે. ત્યારબાદ જે ભૂમાફિયા હોય છે એ મોટા જમીનના સોદા કરતા હોય છે અને જમીનની ફાઇલો ગેરકાયદેસર રીતે પાસ કરાવતા હોય છે. એમાં એવું થઈ બનેલું કે ભૂતકાળનો જ આપણે દાખલો લઈએ કે કે રાજેશ જે જેલમાં જવું પડ્યું કલેક્ટરને, તાત્કાલિક કલેક્ટર જે હતો અહીંયા સુરેન્દ્રનગરમાં, તેમે આનો અનેક કૌભાંડો કર્યા અને તેમાં એનો ફંડ પણ એને સીએમ ફંડ સુધી પહોંચાડ્યો. અને આ રીતે જોવો તો ક્યાંક ને ક્યાંક સરકાર પણ આમાં હોય છે અને ક્યાંક અધિકારીઓ પોતે જમી જતા હોય ત્યારે આ ED જેવી કાર્યવાહીની આ સંસ્થાઓ કરતી હોય છે. અને ED એ સવારથી સર્ચ ઓપરેશન એમને કરવાનું ચાલુ કરી દીધું વહેલી સવારથી. અને તેમને કોઈને જે નાણાકીય વહીવટ છે, ઘરમાંથી રોકડ રકમ છે કે ફાઇલો છે, કે આ બધી જ તપાસ કરી રહ્યા છે ઝીણવટભરી. એની સાથે કોણ કોણ સંકળાયેલું હતું એ બધું એ જાણી રહ્યા છે. અને હવે તપાસમાં જે કંઈ બહાર આવે છે, પણ કહેવાય છે કે સુરેન્દ્રનગર જિલ્લો હંમેશા પંકાય છે કે ખનીજ ચોરી હોય કે ક્યાંક જમીનની લેવેચ હોય કે ક્યાંક ગેરકાયદેસર ફાઇલો છે એ પાસ કરાવવાની હોય, આ બધું જ આમાં બનતું હોય છે. અને જે ફાઇલો પાસ કરાવવામાં ખાસ કરીને આ લોકો મોટી રકમ લેતા હોય છે. અને એમાં એવું બન્યું હતું કે કલેક્ટર કે રાજેશ હતા તે એમને અચાનક રજા ઉપર ઉતરી જાય છે અને પછી ડેપ્યુટી કલેક્ટર પાસે આ ફાઇલ પાસ કરાવે છે અને પોતે જ આવીને પાછા કેસ કરે છે કે આ લોકોએ કઈ ગોલમાલ કરી જમીનને અને એ લોકોએ વેચી મારી. પણ ખરેખર હવે તો આ જિલ્લામાં એવું બન્યું છે કે જે વહીવટદાર દાખલા તરીકે જે કઈ આઈએએસ અધિકારી આવે એ પોતાના હિંમતના જોરે પણ આવું કરી લે છે, કારણ કે એકવાર લાઈફમાં આ પૈસો આટલો બધો હોય છે એ એકવાર જમા થઈ જાય એના પરિવારો માટે તો એને કઈ નોકરીની જરૂર રહેતી નથી. અને સુરેન્દ્રનગરમાં જેટલા અધિકારીઓ લગભગ ક્યાંક ને ક્યાંક ઉપર આરોપો લાગે છે ને ક્યાંક ને ક્યાંક ફાઇલો તપાસમાં, જમીન વેચવાણીમાં, હથિયારો આપવામાં ક્યાંક ને ક્યાંક એ સત્તાનો દુરુપયોગ કરી રહીને અને પૈસાની આવક મેળવતા હોય છે. જી
હવે જે આગળ ED દ્વારા અત્યારે દરોડા પાડવામાં આવ્યા છે ત્યારે હવે આગળની શું કાર્યવાહી રહેશે?
જી, ED હવે સંપૂર્ણ તપાસ કરશે કે આ કયું મોટું કૌભાંડ હતું, આટલા બધા નાણાંનો વહીવટ કેવી રીતે થયો, આ કઈ સ્કીમમાં આઈએસ સંડોવાયેલા હતા અને એમની જોડે કોણ કોણ હતું. ખાસ તો કરીને એમને રાજાના જે કહેવાય ને કે કલેક્ટર જિલ્લાનો રાજા હોય છે અને ત્યાંથી જ શરૂઆત કરી છે, એટલે તો કંઈક ને કંઈક બહાર આવશે અને મોટું બહાર આવશે. અને આ સ્કેન્ડલ રહ્યું આખા ગુજરાતમાં તો શું, પણ આઈએસ લોબીમાં પણ છવાઈ જવાય એની ચર્ચા થવા માંડી છે હાલથી જ તે કે સુરેન્દ્રનગર જિલ્લો શું કરી રહ્યો છે, અધિકારીઓ ત્યાં આ કઈ રીતે કામ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક એ ભ્રષ્ટાચારમાં એમની સંડોવણી આવી જાય છે બહાર. જી જી.
ઓકે, ધન્યવાદ રાજુદાનભાઈ સમગ્ર માહિતી માટે. તો જેમ અમારા સંવાદદાતાએ જણાવ્યું તેમ કે સુરેન્દ્રનગરમાં અત્યારે EDના દરોડા પડ્યા છે, કલેક્ટરના ત્યાં અને નાયબ મામલતદારના ત્યાં EDના દરોડા પડ્યા છે. બહુ મોટું ગણી શકાય, કારણ કે કોઈ સરકારી અધિકારીના ત્યાં ક્લાસ 1 ઓફિસર ED આવીને ત્યાં આગળ દરોડા પાડે છે. અને જેમ અમારા સંવાદદાતાએ જણાવ્યું તેમ કે અહીંયા ખાણ ખનીજ વિભાગનો પણ કંઈક રોલ હોઈ શકે છે, કારણ કે જે ખનીજ મામલે છે, જમીન મામલે છે, કારણ કે સુરેન્દ્રનગર હંમેશા જે સ્મગલિંગ છે તેના માટે પંકાયેલો છે, જેમ સંવાદદાતાએ કીધું તેમ. ત્યારે હવે ED દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે, કઈ રીતના જે કલેક્ટર છે તેમના ઉપર જે કાર્યવાહી છે તે કરવામાં આવે છે, નાયબ મામલતદાર ઉપર કઈ રીતે કાર્યવાહી કરવામાં આવે છે અને આમાં બીજા કોના કોના નામ ખુલે છે તે જાણવા માટે અમારા સાથે જોડાયેલા રહો. નમસ્કાર.